હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ફરીથી સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો બધાને મારા તરફથી પહેલાં તો જય જય માં મેલડી. અને આજે એક નવો કંઈક દિવસ છે એટલે આપણે નાઇટમાં કરવાનું છે ફંક્શન જેવું, તો બધા વ્લોગમાં રહેજો કન્ટિન્યુ. અત્યારે આપણે થોડુંક લેસન હતું તો લેસન તો કરીએ છીએ. અત્યારે લેસન કરીને દીવાબત્તીનો સમય થઈ ગયો તો આપણે પહેલાં દીવાબત્તી કરીને જ છીએ. તો આવું છે કંઈક આપણું લેસન. કાલે છે આપણે એકાઉન્ટનું પેપર, એટલે આપણે દાખલા ગણતા થોડા ઘણા થોડા ઘણા દાખલા ગણીને પાછા કરીને છે દીવાબત્તી. આપણે મિત્રો દીવાબત્તી કરો તો જાય, પણ સૌથી પહેલાં આપણે ધોઈને છે હાથ પગ. હાથ પગ ધોઈને છે જોઈ કેવું પાણી છે, ટાઢું પાણી આવે છે કે એમ જોઈ લઈએ. મિત્રો આપણે સૌથી પહેલાં જાય ટીપણે. તો અહીંયા જો ટીપણું છે, એમાં લઈએ એક ટબ ભરી લઈ પાણી. તો ઓહો, પાણી તો બહુ ટાઢું છે. હાથ પગ ધોઈને છે આપણે. પાણી તો બહુ ટાઢું છે એટલે જવા તો હાથ પગ ધોઈને છે અને પાછા ભાજી આપણે દીવાબત્તી કરવા. જો મિત્રો આપણે દીવાબત્તીને કરી લીધું ને જમી લીધા ને હવે જઈએ આપણે કેક લેવા, કેમ કે આજ તો એક સારો દિવસ કહેવાય એટલે કેક લેવા જઈએ છીએ. તો ભાજી અરે મિત્રો આપણે કેક લઈને તો આવી જશે ને અહીંયા બધા ભાઈબંધો થઈ જશે ભેગા.
આમ પતરા
અડધા ભાઈબંધો આમ બેઠા છે ને આપણે અહીંયા થઈ જશે ભેગા. જો આવી શકે કેક આપણે. તો અત્યારે આપણે કેક કાપીને આવી જઈએ પાછા ઘરે. અને ઘરે આવીને આપણે કરવા માંડ્યો છે લેસન, કેમ કે આપણે છે થોડુંક અમથું લેસન. તો લેસન કરીને છે ને વાંચવાનું છે, કેમ કે કાલે છે પેપર. તો આપણે આવું કંઈક લેસન કરવા માંડ્યા છીએ અને અહીંયા છે આપણે કેલ્શિયમ. કેલ્શિયમમાં થોડા ઘણા દાખલા ગણે છે અને દાખલા ગણે પાછા હોઈ જાય.